નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જી કે જનરલ હોસ્પિટલ ભુજમાં આતંકવાદી હુમલો, ચાર આતંકવાદીઓ ઠાર, પાંચ બંધકોને સહી સલામત મુક્ત કરાવાયા. આતંકવાદી હુમલાની જાણ થતાં જ ચેતક કમાન્ડો ફોર્સ, પોલીસ કાફલો, મરીન ટાસ્ક ફોર્સ સહિતની એજન્સીઓએ ઘટના સ્થળે પહોંચી હુમલાને નિષ્ફળ બનાવ્યો. હુમલામાં ઘાયલ પંદર નાગરિકો, બે એસઓજી જવાન તથા એક સિક્યુરિટી ગાર્ડને સારવાર અર્થે અન્ય હોસ્પિટલ ખસેડાયા. સર્ચ ઓપરેશનમાં લાઈવ રાઉન્ડ ગ્રેનેડ શોધી નિષ્ક્રિય કરાયા. આતંકવાદી હુમલા સમયે સુરક્ષા એજન્સીઓ, હોસ્પિટલ તથા જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. કચ્છના મુખ્ય મથકની જી કે જનરલ હોસ્પિટલ ખાતે સાંજે છ વાગ્યે ચાર ત્રાસવાદીઓએ પાંચ હોસ્પિટલ સ્ટાફને બંધક બનાવી આતંકવાદી હુમલો કરતા ચેતક કમાન્ડો ફોર્સ તથા સંબંધિત સુરક્ષા એજન્સીઓએ તત્કાલ હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમલી કર્યું હતું. આતંકવાદીઓ સામે પાંચ કલાક જડબાતોડ કાર્યવાહી કરીને ચેતક કમાન્ડો ફોર્સે તથા એસઓજીએ સંયુક્ત કામગીરીમાં ચાર આતંકવાદીઓને ઠાર કર્યા બાદ પાંચ બંધકોને સહી સલામત બચાવી હુમલાને નાકામ કર્યો હતો. જો કે આ આતંકવાદી હુમલા સમયે સુરક્ષા એજન્સીઓ તથા જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે આ આયોજિત મોકડ્રીલ હતી. સાંજે છ વાગ્યે સિવિલ હોસ્પિટલમાં થયેલા આતંકવાદી હુમલાની જાણ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ દ્વારા સો નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તત્કાલ અસરથી ક્વિક રિસ્પોન્સ ટીમ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મોકલીને ગણતરીના જ સમયમાં જી કે જનરલ હોસ્પિટલને સુરક્ષાના સાધનો સાથે ઘેરી લેવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તત્કાલ ગાંધીનગર ખાતે ચેતક Commando Force, Marine Task Force, fire fighter, ambulance તથા અન્ય સલામતી તથા રાહત બચાવ સાથે જોડાયેલા વિભાગોને જાણ કરાઈ હતી. હુમલાના દોઢ કલાકમાં એરક્રાફ્ટમાં ભુજ પહોંચેલી ચેતક કમાન્ડો ફોર્સે હુમલાને નાકામ બનાવવા ઇન્સિડન્ટ કમાન્ડ પોસ્ટને કાર્યરત કરીને સિવિલ હોસ્પિટલના હુમલાને નાકામ કરવા બચાવ ઓપરેશન અમલી કર્યું હતું, જેમાં આતંકવાદીઓ સાથેના સંઘર્ષમાં એસઓજી તથા ચેતક કમાન્ડો ફોર્સે અંતે ચાર આતંકવાદીઓને ઠાર કર્યા હતા. આ સાથે તમામ પાંચ બંધકોને સહી સલામત મુક્ત કરાવવામાં બે ડીવાયએસપી, ત્રણ પીઆઈ સાથે પંચાવન જવાનો સાથેની ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી. જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી બચાવની કામગીરી માટે આયોજિત મોકડ્રીલ.
અંતર્ગતના આતંકવાદી હુમલાના ઘટનાક્રમમાં હોસ્પિટલના ચેતક કમાન્ડોની રેડ ટીમ કે જેણે આતંકવાદીઓની ભૂમિકા ભજવી હતી, જ્યારે બ્લુ ટીમ બચાવ કામગીરી કરી હતી. પ્રથમ ઓપીડીથી દાખલ થયેલા રેડ ટીમ હેઠળ ચાર આતંકવાદીઓએ હોસ્પિટલના ડોક્ટર તથા નર્સિંગ સ્ટાફના પાંચ સ્ટાફને બંધક બનાવ્યા હતા. આતંકવાદીઓએ બંધકોના ફોન પરથી પોલીસ કંટ્રોલ રૂમ મારફતે વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરીને તત્કાલ રૂપિયા બસો કરોડ કેશ, પલાયન થવા હેલિકોપ્ટર તથા તાજેતરમાં એટીએસે પકડેલા અને સાબરમતી જેલમાં બંધક ત્રણ આતંકવાદીઓને મુક્ત કરવા સહિતની માંગણી કરી હતી. અધિકારીઓ દ્વારા આતંકવાદીઓ પાસે સમય આપવાની માંગણી સાથે ફોનથી સતત સંપર્ક જાળવી રાખી તેઓનો વિશ્વાસ સંપાદન કર્યો હતો. આ દરમિયાન સિવિલ હોસ્પિટલ પહોંચેલી એસઓજીએ ચાર આતંકવાદીઓ પૈકી એકને ઠાર કર્યો હતો. ચેતક કમાન્ડો ફોર્સની બ્લુ ટીમ, જે બચાવ ટીમની ભૂમિકામાં હતી, તેણે કોલ આવતા જ ઘટના સ્થળે પહોંચીને પોતાની સ્થિતિ સંભાળી લીધી હતી. ગોળીબાર તથા બોમ્બ બ્લાસ્ટના સિલસિલાબંધ સંઘર્ષ બાદ અંતે બાકીના ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી. ચારેય મૃતક આતંકવાદીઓની બોડી પોલીસને સોંપવામાં આવી હતી. આ હુમલામાં ઘાયલ થયેલા પંદર નાગરિકો, બે એસઓજીના જવાન તથા એક સિક્યુરિટી ગાર્ડને એમ્બ્યુલન્સ મારફતે અન્ય સલામત હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ આતંકવાદીઓ જ્યાં છુપાયા હતા તે તમામ એરિયામાં બોમ્બ ડિટેક્શન એન્ડ ડિસ્પોઝલ સ્ક્વોડે સર્ચ ઓપરેશન હાથ ધરીને આતંકવાદીઓ દ્વારા છુપાવેલા એકસો પચાસ લાઈવ રાઉન્ડ, ચાર ગ્રેનેડ તથા ત્રણ એકે સુડતાળીસને શોધી કાઢી નિષ્ક્રિય કરી હતી. આ આતંકવાદી હુમલાની મોકડ્રીલ હેઠળ તમામ સુરક્ષા એજન્સીઓ, પોલીસ વિભાગ, હોસ્પિટલ સિક્યુરિટી, સારવાર વ્યવસ્થાપન તથા વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ મોકડ્રીલ ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા સ્થાનિક પોલીસ તથા જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહીને યોજવામાં આવી હતી. આ મોકડ્રીલનો હેતુ આતંકવાદી હુમલા સમયે ઘાયલોને સારવાર, મદદ અને રાહત બચાવવાના પગલાઓ ઝડપથી લઈ શકાય અને જાનહાનિને ટાળી શકાય, તેમજ હુમલાના સમયે જિલ્લા વહીવટીતંત્રના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એકબીજાની સાથે સરળતાથી કોમ્યુનિકેશન કરી રાહત બચાવની કામગીરી ઝડપથી કરી શકે તે હતો. સમગ્ર મોકડ્રીલ ચેતક કમાન્ડો ફોર્સના કમાન્ડર ડીવાયએસપી બી કે ગુંદાણી, ડીવી ગોહિલની આગેવાનીમાં કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત ડીવાયએસપી એ ઝનકાત ડીવાયએસપી રવિરાજસિંહ જાડેજાએ આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા નિર્ણયોને બિરદાવીને મોકડ્રીલમાં ભાગ લેનાર ચેતક કમાન્ડો ફોર્સ, તમામ સુરક્ષા એજન્સીઓ, hospital staff, fire fighter, ambulance સહિતની સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા તથા મોકડ્રીલને સફળ ગણાવી સરકારની અદ્યતન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવા અનુરોધ કર્યો હતો. મોકડ્રીલ દરમિયાન ડીવાયએસપી પાર્થ ચોવટિયા, એસઓજી પીઆઈ વિનોદ ભોલા, મરીન ટાસ્ક ફોર્સના પીઆઈ આર ડી ઝાલા સહિત અધિકારીઓ તેની ટીમ સાથે જોડાયા હતા.